હેલો મિત્રો, જય બાબારી, જય રામાપીર. આજે મિત્રો આપણા ચાલતા પાંચમો દિવસ છે અને આપણે એકસો પચાસ કિલોમીટર ચાલવાનું પૂરું પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક કેટલી બધી ચાલી રહી છે. અત્યારે લગભગ બેથી ત્રણનો ટાઈમ છે મિત્રો. આટલી ગરમીમાં તમે જુઓ, માથે રૂમાલ નાખીને પણ પબ્લિક ચાલવાનું ચાલુ છે. ભાઈ મિત્રો, અહીંયા તમે જુઓ, અહીંયા ચારે બાજુ છે ને એક પથ્થરનો ઉપરા ઉપર ચડાયેલા છે.
જય બાબારી, જય રામદેવ પીર, જય અલખધણી. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, એક પછી એક પથ્થર ઉપરા ઉપર ચડાયેલા હશે. જે અહીંયાથી રણુજા પેદલ જતા હશે એમને બધાને ખબર હશે કે આ શું વસ્તુ છે.
તો તમે જુઓ કે પથ્થર કેટલા બધા ઉપરા ઉપર ચડાયા છે.
જુઓ તમે, અહીંયા તમને હું વિડીયો દેખાડું, જ્યાં સુધી તમે દેખશો, નજર કરશો ત્યાં બધે એક પછી એક પથ્થર ઉપર ચડાયેલા હશે, પથ્થર ઉપરા ઉપર પથ્થર.
તો તમે એકવાર આના પહેલાં જો ચાલતા રણુજા ગયા હશો તો તમને પણ એ વસ્તુ હશે, ખબર હશે કે એક પછી એક પથ્થર કેમ ઉપર ચડાવે છે.
અહીંયા જે બી રણુજા જતું હશે એમને બધાને ખબર હશે કે આ શું.
એનું માન્યતા એવી છે કે માણસો અહીંયા ચાલતા પોતાનું ઘર બનાવે છે. પછી જે પ્રમાણે ઉપરા ઉપર પથ્થર ચડાવે છે ને એ પ્રમાણે એમના ઘરનું નિર્માણ, જે બી કોઈ એમના સપના પૂરા કરે છે રામદેવ પીર. તો એટલા માટે જે બી પબ્લિક અહીંયાથી ચાલતી જતી હોય છે એ જુઓ તમે તમે અહીંયા લગભગ દૂર દૂર સુધી હશે, એક પર એક પથ્થર ચડાવીને બધાને જોઈ બી જતા હશે જેમણે ઘર બનાવ્યા છે, જે બનાવીને ગયા હોય એ જે રામદેવ પીર લખજો, જે રામાપીર લખતા રહેજો. અને જેમણે બી બનાવ્યા છે, જે માન્યતા છે એ પ્રમાણે, તો આપણે પણ રામદેવ પીરને પ્રાર્થના કરીએ કે એમના જે સપના છે એ બાબા પૂરા કરે રામદેવ પીર. કારણ કે પબ્લિકને જે શ્રદ્ધા છે તમારા પ્રત્યે, જે ભગવાનની પ્રત્યે, એ બધા જ જે જુએ છે એ પ્રમાણે કરે છે.
જય બાબારી, જય અલખધણી, જય રામદેવ પીર.
તો તમે જોઈ શકો છો અત્યારે જોરદાર તાપ પડી રહ્યો છે મિત્રો.
મિત્રો, તમે જ્યારે ચાલવાનું ચાલુ કર્યું હતું ત્યારથી આજે છઠ્ઠો દિવસ છે.
તમે જોઈ શકો છો ચહેરાનો કલર બી આપણો બદલાઈ ગયો છે અત્યારે.
આપણે અત્યારે પોખરણની અંદર ચાલી રહ્યા છીએ.
તો જો આપણે પોખરણની આસપાસ પહોંચી ગયા છીએ આજે.
જુઓ તમે, અને પાછળ જુઓ તમે, કેટલી લાંબી લાઈન આવી રહી છે.
જો તમે પાછળ આરામથી બધી પબ્લિક ચાલતી આવે છે,
બહુ બધી પબ્લિક ચાલે છે અત્યારે પણ. રણુજા ચાલવાનું ચાલુ છે, તો જેમને બાકી હોય આવવાનું એ પણ આવી શકે છે, અને જે આવીને ગયા હોય એ જય રામદેવ લખવાનું ભૂલતા નહીં.
બહુ બધી પબ્લિક ચાલતી આવે છે. તમે જોઈ શકો છો જે બી આવ્યા હોય, આવીને બી બહુ પબ્લિક ગઈ છે, ગુજરાતથી આવે છે, બહુ આવતા જતા હોય છે. જુઓ તમે, જય બાબારી, જય અલખધણી લખતા રહેજો મિત્રો.
જય બાબારી.
અને આ ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા.
જો પેલો વિડીયો મેં પાછો ફરીવાર લીધો હતો. અને અહીંયા જુઓ તમે, બેન એક આવી રહ્યા છે, માથે દુપટ્ટો ઊંડી લીધો છે ગરમીના કારણે, પણ ચાલવાનું તો ચાલુ જ છે. પાછળ એક દાદા આવી રહ્યા છે, કાકાના કાકી પણ આવી રહ્યા છે ચાલતા. આ જુઓ તમે, અહીંયા મસ્ત એકદમ ગરમીનું વાતાવરણ છે, છતાં કોઈ ભાઈ એવું નથી વિચારતો કે પાંચ મિનિટ કે અડધો કલાક આરામ કરીએ. એવું જ બધાના મનમાં વિચાર છે કે ભાઈ ચલો જલ્દી રણુજા પહોંચી જઈએ અને બાબાના દર્શન કરીએ. આ અમારો ભાઈ જે સરવણ છે એ આવી રહ્યો છે, જુઓ ચાલતા. એની પાછળ ગોવિંદના પપ્પા પણ આવી રહ્યા છે.
મિત્રો અહીંયા એક વાત નોંધ કર્યા લેવી છે, રસ્તાની બંને બાજુ જગ્યા મસ્ત છૂટી હોય છે, જે આપણી બાજુ નથી હોતી મિત્રો. જુઓ તમે અહીંયાથી રસ્તાની બંને બાજુ જગ્યા ખુલ્લી છે, એટલે માણસોને ચાલવામાં એક વસ્તુની તકલીફ નથી પડતી. કોઈ પણ અવર જવર સાધન કરે ને તો બંને બાજુ જગ્યા ખુલ્લી છે. મેં છેક ઘણો જ્યાંથી જોવું ત્યાંથી રાજસ્થાનની અંદર, જ્યારથી અંદર ગુજરાત છોડીને રાજસ્થાનમાં પ્રવેશ કર્યો ત્યારથી જોયું તો રસ્તાની બંને બાજુ જગ્યા બહુ ખુલ્લી હોય છે મિત્રો. અને અહીંયા જુઓ તમે ચારે બાજુ બુવાડા, સીપડા અને આંકડા, એ જ વસ્તુ જોવા મળશે તમને અહીંયા રણ વિસ્તારમાં મોસ્ટ ઓફલી. અને બહુ દૂર દૂર સુધી મિત્રો ક્યાંય તમને ઘર નહીં દેખાય, કોઈ પબ્લિક પણ નહીં દેખાય. અહીંયા બહુ ઓછા પ્રમાણમાં પબ્લિક રહેતી હોય છે મિત્રો. સૌથી વધારે પડતી પબ્લિક અહીંયાથી બહાર રહે છે. અને તમે જુઓ અહીંયા ચારે બાજુ મેં કેમેરો ફેરવ્યો પણ દૂર દૂર સુધી ક્યાંય મને મકાન નથી દેખાતા. ક્યાંય પણ બે કિલોમીટર ત્રણ કિલોમીટર આપણે ચાલીએ ને ત્યારે એકાદ મકાન જોવા મળશે તમને.
પબ્લિક દેખાશે. અને આપણે આજે લગાતાર ચાલતા જઈ રહ્યા છીએ.
આ જુઓ તમે બધા ધોરાવાળી ધરતી જે આપણે કહીએ છીએ રાજસ્થાનની અંદર, એમ એક ધોરો પછી એક ઢાળ આવે છે અને જંગલ વિસ્તાર બી બહુ બધો આવે છે અને બહુ બધી પબ્લિક આવે છે અત્યારે દર્શન કરવા માટે રામદેવ પીરના.
રણુજા પાંચમો દિવસ છે આપણો, ચાલી રહ્યા છીએ. જુઓ તમે, પબ્લિક કેટલી બધી આવી રહી છે. એ રસ્તાની એક સાઈડ તો ખાલી પબ્લિક જ ચાલે છે, એક જ બાજુ સાધનો ચાલી રહ્યા છે. લગાતાર પબ્લિક આવે છે.
અને આ વર્ષે તો મને એવું લાગે છે કે પાછળના જેટલા વર્ષનો રેકોર્ડ હશે એ પણ તૂટી જશે, એનાથી બી બહુ અત્યારે પબ્લિક આવી રહી છે.
જુઓ તમે, પાછળ બી એટલી બધી પબ્લિક આવી રહી છે અને આગળ બી એટલી જ પબ્લિક જઈ રહી છે. જુઓ ખાલી જોઈ લો, બધી બાજુ પબ્લિક ચાલવાનું ચાલુ જ છે લગાતાર.
જુઓ તમે કેટલી પબ્લિક એક પછી એક આવવાનું ચાલુ જ છે મિત્રો. હું તો જોઉં છું છેલ્લાકું લગભગ બારથી એકના ટાઈમમાં પબ્લિક નથી ચાલતી, બાકી ચાલે જ છે.
જય બાબારી, જય રામદેવ પીર.
જો આ એક સેવા કેમ્પ છે, જે મિત્રને ખબર હોય કે આ સેવા કેમ્પ કઈ જગ્યાએ આવેલો છે અને આ સેવા કામ કેમ્પનું નામ શું છે, તો કોમેન્ટ મેં જરૂર લખજો મિત્રો તમે, તો અમને પણ આગળ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે અને અમે તમારી કોમેન્ટનો જવાબ જરૂર આપશો મિત્રો. જય રામદેવ પીર લખતા જજો મિત્રો, અને કઈ જગ્યાનો આ સેવા કેમ્પ છે એ પણ લખજો અને કેમ્પનું નામ પણ લખજો મિત્રો, જે જેણે જોયો હોય એમણે ચાલતા. જો અહીંયા પણ અત્યારે જે રસ્તો મેન્ટલવાળો આવી ગયો છે, પબ્લિક તો ચાલવાનું ચાલુ જ છે, આરામ આરામથી બધા જય બાબારી જય રામદેવ પીર બોલતા બોલતા બધા ચાલતા જાય છે. જો સરવાણ બી ચાલે જ છે સાઈડમાં, એ ભાઈ પાછળ ગોવિંદના પપ્પા આવી રહ્યા છે. પબ્લિકને ચાલવાનું મજા આવે છે, મને તો એવું લાગે છે કે બાબામાં શ્રદ્ધા એટલી છે પબ્લિકને કે એમને કોઈ થાક પણ નથી લાગતો કે કોઈ જાતનો તાપ પણ નથી લાગતો. બસ એક જ મનમાં આસ, જય બાબારી જય રામદેવ પીર અને રણુજા પોકવું છે બસ, કોઈ પણ હાલતે. જુઓ તમે આગળ બી એટલી પબ્લિક છે ચાલવાની ચાલુ છે. અને મારી પાછળ બી એટલી જ પબ્લિક આવી રહી છે. જુઓ તમે, એકવાર કેમેરો હું પાછળ કરું છું, બહુ બધી પબ્લિક ચાલે છે મિત્રો. અહીંયા વિસ્તારમાં આજુબાજુમાં રસ્તાની જે જગ્યા ખુલ્લી છે ને મિત્રો, એ જગ્યા આ જગ્યા હોવી જોઈએ રસ્તાની. તમે જુઓ રોડ ક્યાં છે અહીંયા અને બંને બાજુ જગ્યા કેટલી, વાડ કેટલી દૂર છે, જે આપણે ગુજરાતની અંદર નથી હોતું મિત્રો. તો એની એક વસ્તુ આ શીખ્યા જેવી હતી. જો ગોવિંદ અને શ્રવણ બોલી રહ્યા છે જય બાબારી જય રામદેવ પીર. બંને ભાઈ, શ્રવણ અમારો બહુ થાકી ગયો છે, કારણ કે અંબાજી જતો એ બસો કિલોમીટર અઢીસો કિલોમીટર હતું. રણુજા પહેલી વાર ભાઈ આવે છે અમારી હારે, તો એના બહુ થાક લાગ્યો છે આ વખતે. તો એ આવ્યો છે પહેલી વાર, પણ એ કહે છે કે રામદેવ પીરની દયાથી પોકી તો જવાશે અને બીજી વારે જરૂર આવીશ કે હું રણુજા. એ કહે છે કે મારે પણ તમારી હારે આવવું છે. હું બી મિત્રો ગઈ વખતે પહેલી વાર જ ગયો હતો, મને પહેલી વાર જ ગયો હતો ગઈ સાલ. તો મને પણ મનમાં એવું થયું કે ના, આપણે દર વર્ષે જવું છે. તો આપણું તો બીજું વર્ષ છે. અને જો ગોવિંદના પપ્પા છે, અમે ગઈ સાલ એમના જોડે ગયા હતા, ત્યાંથી એમના જોડે ગયા હતા, ત્યાંથી અમારું ચાલવાનું ચાલુ થયું. રામદેવ પીર પ્રત્યેના દર્શન પહેલી વાર એમના જોડે જ અમે ગયા હતા, કારણ કે હું એકલો જ જઉં છું. આ ગોવિંદના પપ્પા છે જુઓ, અને પાછળ બી બહુ પબ્લિક આવે છે. આ મગની ખેતી મેં મોસ્ટ ઓફલી રાજસ્થાનમાં આ વખતે જોઈ છે મિત્રો. બહુ મગ પાક્યા છે. મને પણ જૂની યાદો તાજી થઈ ગઈ કે અમે જ્યારે નાના હતા ત્યારે મગ બહુ પાકતા હતા ગુજરાતની અંદર, અમારી બાજુ બનાસકાંઠાની અંદર. અને એ મગનું અમે લીલું શાક બી ખાધેલું છે અને સી બાફીને મગ બી ખાધેલા છે. બે વસ્તુ કરેલી છે. તમે જુઓ મિત્રો, આખા ખેતરમાં મગ એ મગ છે અને એટલા મસ્ત પાક્યા છે ને. આ વખતે રાજસ્થાનમાં વરસાદ પણ સારો એવો છે. તો તમે મિત્રો, આ ધોરા અને ઢાળવાળી ધરતી કે ધોરાની ધરતીથી રામદેવ પીર આવે છે, એક સોંગ પણ બી આના પર છે. તો કેવું મસ્ત છે. જો અહીંયા પણ તમને એક અહીંયા સામે ઘર દેખાય છે, ચારે બાજુ કેમેરો ફેરવી લઈશ, ક્યાંય નહીં દેખાય. છેક આ બાજુ એક લાસ્ટમાં જતું દેખાય છે, પણ ઝૂમ કરવાથી બી નથી દેખાય.